નમસ્કાર દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો ભારત હવે શ્રીલંકાના પ્રવાસે છે. ભારત શ્રીલંકામાં T20 અને વન ડે આ બંને શ્રેણીઓ રમવા માટે જઈ રહ્યું છે. 3 T20 અને 3 વન ડેની આ મેચો ત્યાં રમાશે અને ખાસ કરીને એમ તો ભારત અને શ્રીલંકા વચ્ચે ઘણી બધી મેચો રમાઈ છે, ઘણી બધી શ્રેણીઓ રમાઈ છે, પણ આ જે પ્રવાસ છે તે વધુ મહત્વનો છે, કારણ કે ભારત અને શ્રીલંકા બંનેની ટીમોને નવા કોચ મળી રહ્યા છે. ભારતના કોચ તરીકે ગૌતમ ગંભીર તો શ્રીલંકાના કોચ તરીકે જયસૂર્યા પ્રથમ વખત પોતાની કોચ તરીકેની કારકિર્દી અદા કરવા જઈ રહ્યા છે. ત્યારે કેવી રહેશે આ શ્રેણીઓ અને સાથે જ કયા નવા ખેલાડીઓ આપણને આ મેચોમાં જોવા મળશે તેના વિશે કરીશું વાત, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મેસી. અશોકભાઈ, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો આ વિષયની વધુ વાત કરીશું, પરંતુ એ પહેલા નજર કરીશું એક અહેવાલ પર. ભારત અને શ્રીલંકા વચ્ચે હવે રમાશે T20 અને વન ડે જંગ. પાડોશી સાથે ભારત ઘણી શ્રેણીઓ રમ્યું છે અને ઘણા મોટા વિક્રમો પણ બન્યા છે. ભારત 3 વનડે અને 3 T20ની શ્રેણી રમવા 26મી જુલાઈથી શ્રીલંકાના પ્રવાસે જશે. આ ખૂબ જ મહત્વનો પ્રવાસ છે, કારણ કે આ પ્રવાસથી ગૌતમ ગંભીર પોતાની ભારતીય ટીમના કોચ તરીકેની કારકિર્દીની શરૂઆત કરશે, તો સામે પક્ષે શ્રીલંકાના કોચ પણ કોચિંગની શરૂઆત કરી રહ્યા છે અને તે છે એક જમાનાના ખતરનાક ઓપનર સનત જયસૂર્યા. આમ ગૌતમ ગંભીર અને સનત જયસૂર્યા પોતાના જમાનાના દિગ્ગજ ખેલાડીઓ રહી ચૂક્યા છે. ભારતીય ટીમની જાહેરાત થશે ત્યારે કેપ્ટનની પણ જાહેરાત થશે, પણ ફરી એકવાર લાંબા સમય બાદ કેએલ રાહુલને વનડે ટીમની કેપ્ટનશીપ સોંપાય તેમ લાગે છે. સાથે જ T20 શ્રેણી માટે હાર્દિક પંડ્યા તથા શુભમન ગિલ જેવા ખેલાડીઓ કેપ્ટન મટીરિયલ તરીકે જોવાઈ રહ્યા છે. ગૌતમ ગંભીર કઈ રીતે નવી રણનીતિ ઘડે છે અને અમલમાં મૂકે છે તે ભારતીય ક્રિકેટ માટે મીલ કા પથ્થર સાબિત થશે. તો અશોકભાઈ, ભારતના શ્રીલંકાના પ્રવાસની વાત તો આપણે કરીશું, પરંતુ એ પહેલા મહત્વના સમાચાર જે આવ્યા છે કે ઇંગ્લેન્ડના જે ફાસ્ટ બોલર એન્ડરસન, કે જેમણે નિવૃત્તિ લીધી છે, કઈ રીતે જોઈ શકાય છે? એમણે આટલા સમય સુધી એટલી સરસ બોલિંગ અને હવે તેઓ રિટાયર થઈ રહ્યા છે, કઈ રીતે જોઈ શકાય છે?
ને આ એક બહુ જ મોટી ઘટના એટલા માટે છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે જેમ્સ એન્ડરસન જેવો ફાસ્ટ બોલર અથવા તો 700 વિકેટ જેણે લીધી હોય ફાસ્ટ બોલર તરીકે, બહુ જૂથ છે, લગભગ છે જ નહીં એમ કહીએ તો ચાલે. તો એક તો પહેલી વસ્તુ એ કે ફાસ્ટ બોલર તરીકે 21 વર્ષની લાંબી કારકિર્દીને ચલાવવી, 700 વિકેટો લેવી અને એમાં પણ સર્વાધિક વિકેટો ભારતની 149 લેવી, એક અનેરો વિક્રમ છે. એટલા માટે ખાસ કહેવું પડે કે ઇંગ્લેન્ડના ફાસ્ટ બોલર તરીકે આટલા વર્ષોથી અવિરત સેવા તમને જેમ્સ એન્ડરસનની જોવા મળી. Is such a nice bowler, very good arm action, very good swing એના જો જબરજસ્ત જોવા મળે અને બહુ જ મહત્ત્વનો વિકેટ ટેકિંગ, નવા બોલથી બોલિંગ કરનાર ખેલાડી તરીકે આપણે એને એ કરીએ છીએ. એટલે હું માનું છું કે આ એક બહુ જ મોટી ઘટના છે અને મોટી ઘટનામાં ખાસ કરીને ઓફકોર્સ ખેલાડીઓ તો નિવૃત્ત થતા જ હોય છે, એમાં કોઈ સવાલ નથી, પણ જ્યારે ખેલાડીઓ નિવૃત્ત થતા હોય તે વખતે એ ખેલાડીની અહેમિયત કેટલી છે અથવા તો કેટલો ઇમ્પોર્ટન્ટ એ ખેલાડી છે એ ખાસ મહત્ત્વનું બની જતું હોય છે. અને એટલા માટે જેમ્સ એન્ડરસન આટલા વર્ષોથી અવિરતપણે સેવા આપતો 700 વિકેટ લેનાર ફાસ્ટ બોલર અને એ નિવૃત્તિ લે છે. આની પહેલાં ઘણા બધા દિગ્ગજો નિવૃત્ત થયા છે. સચિન તેંડુલકર છે, સુનિલ ગાવસ્કર છે, મુથૈયા મુરલીધરન છે, સનત જયસૂર્યા છે, ઘણા બધા. પણ તે છતાંય આ પર્ટિક્યુલર ખેલાડી એટલા માટે યાદ રહેશે કે ફાસ્ટ બોલર તરીકે 700 વિકેટ લેવી it's not a joke. અને he has taken this around the globe, એટલે દરેકે દરેક દેશની વિકેટો આ ખેલાડીએ લીધી છે. We wish all the very best to James Anderson in the future.
જી, બિલકુલ, અને એટલા જ માટે ઇંગ્લેન્ડની ટીમમાં એમની જે એબસન્સ છે તેની નોંધ લેવાશે. હવે વાત કરીએ આપણા વિષયની અને ભારત અને શ્રીલંકા વચ્ચે જે મેચો રમાવા જઈ રહી છે, જે શ્રેણીઓ રમાવા જઈ રહી છે. અશોકભાઈ, અહીંયા બીસીસીઆઈએ ભારતના શ્રીલંકા પ્રવાસની જાહેરાત કરી દીધી છે અને 26મી જુલાઈથી ટી20 શ્રેણી તો 1 ઓગસ્ટથી વન ડે શ્રેણી જેની શરૂઆત થવાની છે. આ જે પ્રવાસ છે તેને કેટલું મહત્વનું કહી શકાય છે?
સી, આ પ્રવાસ બે ત્રણ વસ્તુથી મહત્ત્વનો છે. એક તો પહેલી વસ્તુ કે નવા કોચ છે, that is one thing. The second very important is કે ટી20માંથી ત્રણ દિગ્ગજ ખેલાડીઓએ નિવૃત્તિ લીધી છે, રોહિત શર્મા, વિરાટ કોહલી અને જડેજા. આ ત્રણ ખેલાડીઓ વિનાની પણ આ એમને કહેવાય કે આ પહેલી જ એવી મેચ છે કે જ્યારે આ ખેલાડીઓ, ઘણીવાર બન્યું છે કે એ ના રમતા હોય એવું બન્યું છે, પણ હવે નથી રમવાના એ રીતની આ પહેલી શ્રેણી જઈ રહી છે. વન ડે શ્રેણીની અંદર પણ જુઓ તો આ ત્રણ ખેલાડીઓ, આ ત્રણ તો નહીં, ખાસ કરીને રોહિત શર્મા, વિરાટ કોહલી અને જસપ્રીત બુમરાહને આરામ આપવામાં આવશે, એટલે વન ડે શ્રેણીમાં પણ આ ખેલાડીઓ આપણને જોવા નહીં મળે. એટલે આ એક મહત્ત્વની ઘટના. લાસ્ટ પ્રવાસ જ્યારે ભારત ત્યાં આગળ ગયું ત્યારે ટી20ની શ્રેણી ભારત હારી ગયું હતું અને વન ડેની શ્રેણી ભારત જીત્યું હતું. તો આ પણ એક વસ્તુ ધ્યાન રાખવી પડશે કે ભાઈ, આગળ ઉપર કઈ રીતે આ શ્રેણી રમાય છે અને ભારત કેટલું સારું પ્રદર્શન કરે. બીજું, મેં વાત કરી ગૌતમ ગંભીરની, કઈ રીતે એ કોચ ટીમ સાથે બનો ડીલ કરે છે, how he is dealing with the players. આપણે જાણીએ છીએ કે ગૌતમ ગંભીર એ આઉટસ્પોકન માણસ છે, જે કંઈ હોય એ મોઢા ઉપર કહેવા માટે પ્રખ્યાત છે, પણ બિંગ એ કોચ એ ભારતના ખેલાડીઓની કેટલી ટીકા કરે છે અથવા તો કેટલા એ લોકોને સારી રીતે ગ્રૂમ કરે છે એ જોવાનું રહેશે. કારણ કે અહીંયા એની પાસે એક એવું આ પ્લેટફોર્મ છે કે જે પ્લેટફોર્મ પર જે કંઈ ગૌતમ ગંભીર કહે એ એની જ જવાબદારી બની જતી હોય છે. એટલે કંઈક નવી જવાબદારીમાં ગૌતમ ગંભીર કઈ રીતે પોતાનો રસ્તો કાઢે છે એ પણ જોવાનું છે. Of course is a big man, big cricketer અને બહુ જ સારામાં સારો coach અથવા તો thinker of the game, everything is there with him. એટલે એવો સવાલ તો આ બધી રીતે જોવા જાઓ તો અહીંયા આગળ બહુ મહત્ત્વની શ્રેણી બનશે. સનત જયસૂર્યા ત્યાંના કોચ છે, તો આ બધી ઘટનાઓ ઘટવાની છે, એટલા માટે આ શ્રેણીને એક થોડોક વધારે હાઈપ મળતો જોવા મળી રહ્યો છે.
જી, અને T20 અને વન ડે બંને વ્હાઇટ બોલ ફોર્મેટની આ શ્રેણી છે અશોકભાઈ, તો હવે વધુ મહત્વની એટલા માટે પણ બનશે કારણ કે ચલો આપણે કોચની તો વાત કરી કે બંને ટીમોના નવા કોચ, પણ હવે કેપ્ટન કોણ હશે? કારણ કે અહીંયા કેપ્ટન પણ આપણને નવા મળવા જવાના છે, તો શું લાગે છે કે દાવેદાર ખેલાડીઓ કોણ જોવા મળી રહ્યા છે આપણને કેપ્ટન માટે?
T20ની જો આપણે વાત કરીએ તો ડેફિનેટલી એમાં તો નવા કેપ્ટન આવશે જ. શુભમન ગિલ અત્યારે કેપ્ટનશીપ કરી રહ્યા છે T20 શ્રેણીની ઝિમ્બાબ્વે સામે. આ પહેલાં હાર્દિક પંડ્યા કેપ્ટનશીપ કરી ચૂક્યા છે આયર્લેન્ડ સામે, અથવા તો બીજી બીજી જગ્યાએ પણ એમણે કેપ્ટનશીપ કરેલી છે. તમારી પાસે T20 માટે આ બે ખેલાડીઓ છે કે જે કેપ્ટનશીપના પેંગડામાં પગ નાખી શકે. એટલા માટે કહું છું કે જે રીતે હાર્દિક પંડ્યાનો અનુભવ છે આઈપીએલનો, જે રીતે એણે ગુજરાત ટાઇટન્સને ચેમ્પિયન બનાવી, જે રીતે એનું પોતાનું કન્ટ્રીબ્યુશન હતું તે વખતે, it was something great. ત્યાર પછીની ઘટનાઓ જોઈએ તો જે રીતે એને બેકફૂટ ઉપર આવી ગયો એ કેપ્ટન બન્યા પછી, અને ત્યાર પછી he was not able to score more, વધારે સારું રમી નહોતો શક્યો. એટલે આ જે પરિસ્થિતિ છે તો એ કઈ રીતે ટીમને લીડ કરશે એ ખાસ જોવાનું રહેશે કે પછી શુભમન ગિલ, કારણ કે પહેલી T20 આપણે હારી ગયા ઝિમ્બાબ્વે સામે, ત્યાર પછી ભારત બે મેચો જીત્યું છે. હવે બાકીની જો પણ મેચો ભારત જીતી જાય છે તો પછી એક 4-1થી જીતનાર કેપ્ટન તરીકે શુભમન ગિલને પણ તમારે કન્ટેન્શનમાં રાખવો પડે, because he is also one of the prime time captain કહી શકાય એને. પ્રાઇમ ટાઈમ કેપ્ટન એટલે કહું છું કે અત્યારે ગુજરાત ટાઇટન્સ એ જ સંભાળે છે, તો આઈપીએલનો પણ એની પાસે અનુભવ છે, ઝિમ્બાબ્વે શ્રેણીનો પણ એની પાસે અનુભવ છે.
જી.
તો આ પરિસ્થિતિઓમાં ક્યાંક એનું નામ, એટલે બે જણા એ પર્ટિક્યુલર ફોર્મેટમાં, T20 ફોર્મેટમાં તમને કેપ્ટન તરીકે જોવા મળી શકે છે. રોહિત શર્મા વનડેમાંથી નિવૃત્ત નથી થયા, he has been rested. એટલે અત્યારે એની જગ્યાએ કેએલ રાહુલનું નામ વધારે ચાલી રહ્યું છે કે he may be given the charge of the team. એટલે કેએલ રાહુલ, આપણે ઘણા બધા વખતથી કેએલ રાહુલનું નામ નથી સાંભળતા, T20 ફોર્મેટમાં આપણને જોવા ના મળ્યું કાંઈ. સડનલી એનું નામ સંભળાય છે કે ભાઈ કેએલ રાહુલને કેપ્ટનની જવાબદારી આપી શકે છે. ત્રીજી સૌથી મહત્ત્વની વાત એ છે કે આ એક બે દિવસમાં જ ગૌતમ ગંભીર સિલેક્ટર્સને મળવાના છે, તે વખતે કદાચ આ બધી બાબતોની ચર્ચા થાય અને if he has got something different in his mind, આ જે કેપ્ટન આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ સિવાયના કોઈ ખેલાડીને કેપ્ટન તરીકે એમને પ્રોજેક્ટ કરવો હોય અને એમની વાત સિલેક્શન કમિટી સાંભળે છે, તો I think there may be some change in this. પણ અત્યારના તબક્કે એમ લાગે છે કે કેએલ રાહુલ અને હાર્દિક પંડ્યા, they are the front runners. ત્યાર પછી નંબર શુભમન ગિલનો આવે છે. એટલે કેપ્ટનશીપ માનું છું ત્યાં સુધી ભલે અહીંયા બહુ જ અજબ વસ્તુ બની રહી છે કે બંને વ્હાઇટ બોલ ક્રિકેટ છે અને છતાં બંનેમાં કેપ્ટન અલગ અલગ છે, because the format is different. તો એક પછી આજે એક બહુ સરસ ટિપ્પણી ગૌતમ ગંભીરની આવી છે કે ભાઈ, ખેલાડી એવો હોવો જોઈએ કે બધા જ ફોર્મેટમાં રમી શકે. એક એમનું સ્ટેટમેન્ટ આવ્યું છે. આ સ્ટેટમેન્ટ એટલા માટે મહત્ત્વનું છે કે જ્યારે ભારત અત્યારે એક એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે કે જેની પાસે સર્વાધિક ખેલાડીઓ છે અને સર્વાધિક ખેલાડીઓને વધારે ને વધારે ફોર્મેટમાં અલગ અલગ રીતે રમાડી શકાય એવા પ્રયત્નો બીસીસીઆઈ કરી રહ્યું છે. તો એની સામે આ જે સ્ટેટમેન્ટ આવ્યું છે એનાથી કોન્ટ્રાડિક્ટ થાય છે કે જો તમે એક જ ખેલાડીને ત્રણેય ફોર્મેટ રમાડશો તો પછી તમારા બાકીના ખેલાડીઓ ક્યાં જશે?
હમ હમ
તો એક પહેલાં કોન્સેપ્ટ એવો હતો કે ભાઈ, વ્હાઇટ બોલ ક્રિકેટની એક અલગ ટીમ બને અને રેડ બોલ ક્રિકેટની અલગ ટીમ બને. હવે એના કરતાં ત્યાર પછી એવો પણ એક કોન્સેપ્ટ આવ્યો કે ભાઈ, વન ડેની અલગ ટીમ બને, ટી20ની અલગ બને અને ટેસ્ટની અલગ બને. પણ if this is the criteria, તો આ એક બહુ મહત્ત્વની વસ્તુ રહેશે કે આ ખેલાડીઓને ક્યાં સમાવવામાં આવશે અથવા તો આ કોન્સેપ્ટ ગૌતમ ગંભીરનો જે છે, whether it is being approved by BCCI or not, એ ભવિષ્યમાં આપણે જોવું રહેશે.
પણ અશોકભાઈ, એ તો અત્યારે આપણે માની શકીએ છીએ ને કે આપણને દરેક ફોર્મેટમાં અલગ અલગ કેપ્ટન જોવા મળશે. પહેલાં જેવું અત્યારે આપણને જોવા નહીં મળે. તો ખેલાડીઓ પણ અલગ અલગ હશે, ટીમ પણ અલગ અલગ હશે. એ પ્રમાણે એમને એ જે કેપ્ટન છે એમને એમની ટીમને લીડ કરવાની રીત પણ અલગ અલગ હશે. પોતાના ફોર્મેટ પ્રમાણે લોકો લીડ કરશે.
બહુ સાચી વાત છે, because Rohit શર્માને તો બધા આપણે જાણીએ છીએ, means is a known captain. એની આપણને રણનીતિ પણ ખબર હોય છે કે how is going about it, how is dealing with the people. Part time તમે જ્યારે કેપ્ટનશીપ કરતા હોય તો it's becomes very difficult for you to deal with the team. તમને ખ્યાલ નથી આવતો કે રોહિત શર્મા જે સ્ટાઇલથી ટીમને સંભાળે છે એ સ્ટાઇલથી કેએલ રાહુલ સંભાળી શકે કે નહીં, કાં તો પછી કેએલ રાહુલ પોતાના કોઈ લગભગ ઇનપુટ જ ના આપે અને જેમ ચાલે છે એમ ચાલે કે ભાઈ, ફાસ્ટ બોલિંગ છે, સ્પિન બોલિંગ છે, આટલી બોલિંગ આ કરશે, આટલી બોલિંગ આ કરશે, એ રીતે. એટલે વધારે પડતા એમના ઇનપુટ જોવા ના મળે. અચ્છા, બીજું કે કેપ્ટનશીપનો ભાર કેએલ રાહુલ પર કેટલો પડે છે? કારણ કે અત્યાર સુધી એવું જ બન્યું છે કે કેએલ રાહુલ કેપ્ટન બને, પરફોર્મન્સ નથી થતો, ટીમમાં પણ એમનો સમાવેશ નથી થતો, કેપ્ટનશીપ એ નથી રહેતી, ફરી પાછું કંઈ આવું નીકળે એટલે ફરી એમને કેપ્ટન બનાવવામાં આવે છે. એટલે આ એક વસ્તુ ખાસ જોવી પડશે. હા, ટી20ની અંદર હું માનું છું કે પરમેનન્ટ સોલ્યુશન લાવવાની કોશિશ કરશે કદાચ ગૌતમ ગંભીર, એમ હું માનું છું. પરમેનન્ટ સોલ્યુશન એટલે કે એની અંદર તો તમારે કેપ્ટન નવો લાવવાનો જ છે.
હમ
હજુ રોહિત શર્મા અને વિરાટ કોહલી આ બંને આ વનડે અને ટેસ્ટ મેચ તો રમવાના છે એ ફોર્મેટમાં. તમારી પાસે અહીંયા આગળ ત્રણ જગ્યાઓ ખાલી પડી છે, એ ભરવાની છે અને એમાંથી સૌથી મહત્ત્વની કેપ્ટનની જગ્યા ભરવાની. એટલે અહીંયા આગળ જો એ પ્રકારની દાવેદારી જોવામાં આવે તો જે રીતે ટેમ્પરામેન્ટ હાર્દિક પંડ્યાનો છે એ પ્રમાણે આપણને જે, કારણ કે એને જે રીતે વર્લ્ડ કપ જીતાડવામાં મદદ કરી છે અને the way he has played, it was fantastic. જે છેલ્લી ઓવર એણે કરીને ભારતને જીત અપાવી, તો માનું છું કે he gets that additional point there ahead of Gill. અને ત્યાં આગળ એને હું માનું છું કે he should be given the captainship. આની પહેલાં પણ કરી છે ને he is a good captain because he knows how to deal with the people. અને એક બસ બીજી વસ્તુ એ બી થશે કે હવે જે ખેલાડીઓ આવશે એ ખેલાડીઓ નવા આવવાના છે. પહેલાં શું હતું કે તમારે ડીલ કરવાનું છે કોની સાથે? તો કે રોહિત શર્મા, વિરાટ કોહલી, રવિન્દ્ર જાડેજા, એમની સાથે ડીલ, મીન્સ તમારા કરતાં સિનિયર્સ જેમની પાસે તમે શીખ્યા છો એને તમારે ડીલ કરવાનું.
જી
હવે એ નથી, એ ખેલાડીઓ નથી, એટલે તમારી પાસે નવા છોકરાઓ આવશે અને જે નવી ટીમ આવશે, I think that he can handle it properly. એટલે હું માનું છું કે આ એક પ્લસ પોઈન્ટ હાર્દિક પંડ્યાનો બની શકે છે કે યંગ ટીમ.
જી જી
ગુજરાત ટાઇટન્સમાં સફળ કેપ્ટન એ કેમ થયો? Because he was dealing with the young people. Why he flopped in Mumbai? Because he was dealing with the senior people.
હમ હમ
એ ટીમમાં આ બધા દિગ્ગજો હતા, રોહિત શર્મા હતા, જસપ્રીત બુમરાહ હતા. આમને કઈ રીતે જઈને કહેવું તું આમ બોલિંગ કર કે તું આમ બેટિંગ કર? તો this always a dilemma.
જી
તો એ રીતે ત્યાં સફળ નથી થયા.
હમ
એટલે અહીંયા આગળ કારણ કે ટીમ નવી બની છે, ટીમના યુવા ખેલાડીઓ છે અને નવા કોચ પણ આવે છે, તો એક પરમનન્ટ સોલ્યુશન તરીકે હું હાર્દિક પંડ્યાનું નામ અહીંયા જોઈ રહ્યો છું.
જી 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 બિલકુલ, અને એ જરૂરી પણ છે અશોકભાઈ, જે પ્રકારે આપણે વાત કરી કે ચોક્કસપણે કેપ્ટન છે સિનિયર હોવું જરૂરી છે અને કેપ્ટનની નીચેના જે ખેલાડીઓ છે તેઓ જુનિયર હોવા જરૂરી છે, જેથી કરીને પોતાની વાત સમજાવી શકે, એનું માની શકે. હવે અશોકભાઈ, ભારત માટે આ પ્રવાસથી નવા ચેપ્ટરની શરૂઆત થશે તેવું કહી શકાય છે. ગૌતમ ગંભીર પોતાની કારકિર્દીની શરૂઆત કોચ તરીકે કરી રહ્યા છે, તો ગંભીર માટે આ શ્રેણી કેટલી મહત્વની હશે? એમને પહેલી વખત પોતાની કોચ તરીકેની શરૂઆત કરવાની છે, કેટલી મહત્વની હશે?
સી, બહુ સાચી વાત કરી, કારણ કે ગૌતમ ગંભીર એવા કોચના પેંગડામાં પગ નાખવા જઈ રહ્યા છે કે જે કોચે ભારતની ટીમને એક્સ્ટ્રીમ હાઇટ ઉપર લઈ જવામાં સફળતા મેળવી છે. વન ડે વર્લ્ડ કપની વાત કરો તો 10એ 10 મેચો જીતાડીને ફાઇનલમાં આપણે હારી ગયા. 10 મેચો જીતાડવાનું શ્રેય એને જાય. T20 world cup જીતાડવાનું શ્રેય પણ તમારે રાહુલ દ્રવિડને આપવું પડે. તો એક લાઇન છે, એ લાઇન દોરી છે. Now Gambhir will have to draw a bigger line than Rahul Dravid's line. બહુ જ મહત્ત્વનું છે કે તમે કોઈના કરતાં એ લીટી કાપી નથી શકવાના, એની સિદ્ધિઓને તમે ઓછી નહીં કરી શકો. You can have your siddhis bigger than that. તમારી સિદ્ધિઓને એના કરતાં મોટા પ્લેટફોર્મ પર. તો I think એક તો બેક ઓફ the mind એ પણ હશે, પણ at the same time Gautam ગંભીરનો plus point એ છે કે T20 ક્રિકેટમાં, વન ડે ક્રિકેટમાં, ટેસ્ટ મેચ ક્રિકેટમાં, ત્રણે ત્રણ ક્રિકેટમાં એક જોરદાર ખેલાડી તરીકે he has established ત્રણેય ફોર્મેટમાં. બે વખત તો વર્લ્ડ કપ જીતવામાં he was, T20 World Cup જીત્યા ત્યારે પણ he was the player.
2011માં આપણે વર્લ્ડ કપ જીત્યા, એમાં પણ હાઈએસ્ટ સ્કોરર અને પેલામાં પણ હાઈએસ્ટ સ્કોરર અને પ્લેયર. તો એક તો પહેલી વસ્તુ એ છે કે બે વર્લ્ડ કપ જીતવાનો એનો અનુભવ છે પોતાનો as a player. This is very big thing which Rahul Dravid didn't had that. તો આ એક વસ્તુ એને કામ. બીજું, આઈપીએલની અંદર શોર્ટ ફોર્મેટમાં કેપ્ટનશીપ કેવી રીતે કરવી. હવે અહીંયા આગળ આ ટીમ કેવી હોય કે બધા અલગ અલગ દેશોના ખેલાડીઓ હોય, એની સાથે તમારે એક સૂત્રમાં બાંધીને તમારે સફળતા અપાવવાની છે. સો એઝ અ કેપ્ટન તો એ બે વાર આઈપીએલ ચેમ્પિયન બનાવી ટીમને એણે. કોચ તરીકે, મેન્ટર તરીકે આ વખતે એણે કલકત્તાને ચેમ્પિયન બનાવી. તો એ રીતે જોવા જાઓ તો I think Gautam Gambhir has got that guts to ensure that result is being given. અહીંયા બહુ જ મહત્ત્વની વાત એ છે કે તમે રિઝલ્ટ ઓરિએન્ટેડ કેપ્ટન છો. Result oriented captain means you need to chalk out the strategy કે આ ભાઈ, તારે આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું. ખ્યાલ જે આઈપીએલમાં જોવા મળે છે આપણને આ, કારણ કે આઈપીએલમાં તમે કહો એ પ્રમાણે ખેલાડીને રમવાનું જ છે, કારણ કે એ પ્રેશર રહેવાનું કે ભાઈ, મારા પૈસા બી, I am been paid, heavily paid.
જી જી
તો અહીંયા આગળ 11 ખેલાડીઓ સરખા આવવાના, અહીંયા દેશ માટે તમારે રમવાનું છે, એક કોઝ તમારું ચેન્જ થઈ જાય છે. Here you are playing for, એમણે એમ કહ્યું કે મને દેશ માટે રમવું બહુ ગૌરવ છે, એવરીથિંગ is fine, but ક્યાંક પ્લસ માઇનસ થાય અથવા તો આ રીતે જે ઘટના ઘટી રાહુલ દ્રવિડની સાથે કે ભાઈ, ફાઇનલમાં આપણે હારી ગયા, તો એ પરિસ્થિતિમાં એ ડીલ કેવી રીતે કરશે? The way he is captaining the side, the way he has coach the IPL side, that's different altogether. તો અહીંયા આ એક વસ્તુ મહત્ત્વની છે કે દેશ માટે રમતા ખેલાડીઓને તમારે તૈયાર કરવાના અને એ બી કન્સિસ્ટન્સી, કારણ કે અહીંયા પાછું એવું નથી કે તમારે ટીમ બનાવવાની એટલે તમે કોઈ ટીમ 10 વર્ષ રહેશે.
જી જી બિલકુલ.
ના, બહુ જ બધા ખેલાડીઓ છે બહાર. એટલે અહીંયા તો એણે સિલેક્ટ કર્યો કોઈ ખેલાડીને અને એ ખેલાડી કદાચ નથી રમતો તો તરત પાછળથી ધક્કો મારશે કે ભાઈ, ચલો, અમારા માટે જગ્યા કરો. સો it's very difficult કે શોર્ટ ટાઈમમાં એક કોચ એક ખેલાડીને કેટલી ઝડપથી તૈયાર કરી શકે છે કે જ્યાં સારું પરફોર્મ કરી શકે.
જી બિલકુલ.
દરેક વખતે એનો સે તો લેવામાં આવશે જ, ભાઈ, તમારી ટીમમાં કોણ જોઈએ? ત્યારે જે કોઈ એ ટીમમાં લેશે એની સામે એનો પરફોર્મન્સ કેટલો આવે છે જોવાશે. બે ત્રણ મેચમાં ફેલ થશે, તરત બહારથી બૂમાબૂમ થશે કે ભાઈ, આટલા બધા ખેલાડીઓ બહાર પડ્યા છે. સવાલ એ છે, રાહુલ દ્રવિડના ટાઈમમાં આટલો બધો ઇન્ફ્લો ઓફ the players નહોતો જે છેલ્લા 5 વર્ષમાં થઈ ગયો છે. એટલા બધા ઇન્ફ્લો, કારણ કે તમારી પાસે આઈપીએલ દર વર્ષે દર વર્ષે તમને હીરો મળે, દર વર્ષે તમને એક જોરદાર ખેલાડી મળે. આ બધાને ક્યાં રમાડશો તમે?
હમ હમ
એ એટલા માટે તમારા માટે એક ખેલાડીને વધારે તક આપવાનો સમય નથી. એટલે તમે એમ કહેતો, આજ વિરાટ કોહલીની વાત કરીએ આપણે, વિરાટ કોહલી વર્લ્ડ કપમાં એક પણ મેચમાં સ્કોર કરી શક્યો નહીં. આજે ગૌતમ ગંભીર હોય તો એ અલગ રીતે ડીલ કરે, એ રાહુલ દ્રવિડે અલગ રીતે ડીલ કર્યું. રાહુલ દ્રવિડે એમ ડીલ કર્યું કે નહીં, આ એક ખેલાડી જ્યારે ચાલશે ત્યારે મને જીતાડશે.
This is called a confidence, કે ભલે પાંચ મેચોમાં, છ મેચોમાં ફેલ. ઇવન વિરાટ કોહલીએ કહ્યું કે ભાઈ, I am not able to score the runs, you may, I mean, કોઈ બીજાને તમારે તક આપી હોય તો આપો, એ રીતની વાત હતી. બટ then નહીં, Rahul Dravid said, "Nothing doing, you are there, you are there."
જી
અને છેલ્લી મેચમાં એણે સારામાં સારું રમીને જીતાડી. આ પેશન્સ, એ પેશન્સ હોવી જરૂરી છે કોચમાં કે તમે ખેલાડીની કેટલી પ્રતિભા છે એ તમે ધ્યાન રાખો અને રાઈટ ટાઈમે ખેલાડી એનો જવાબ પણ આપે.
જી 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 બિલકુલ. અને કોચ માં પેશન્સ હોવું પણ જરૂરી છે, એ સાથે ડિસિઝન લેવાની ક્ષમતા પણ હોવી જોઈએ, બહુ જ મહત્વની જવાબદારી હોય છે. ત્યારે શ્રીલંકાના કોચની પણ વાત કરીએ અશોકભાઈ, તો હવે જે રીતે ગૌતમ ગંભીર પ્રથમ કોચ તરીકેની કારકિર્દી અદા કરી રહ્યા છે, એવી જ રીતે શ્રીલંકામાં પણ જયસૂર્યા છે, એક જમાનાના ખતરનાક ઓપનર, જે આપણને અત્યારે પણ યાદ આવે ક્યાંક એમની ઓપનિંગ જે રીતે તેઓ કરતા. તો શું કહેશો, આ બંને દિગ્ગજો સામસામે ટકરાવાના છે?
તમારી વાત બિલકુલ સાચી છે. બંને દિગ્ગજો છે, જે બંને જણા બહુ કેપેબલ છે, બહુ એમની જબરજસ્ત કારકિર્દી બંનેની રહી છે. સનત જયસૂર્યાની બી કારકિર્દી જોરદાર જ હતી. ફાસ્ટ ક્રિકેટ કેવી રીતે રમવું એ સનત જયસૂર્યાએ શીખવાડ્યું એમ કહે ચાલે. એના સ્લેશ શોટને એના જે કવરમાં અને પોઈન્ટ ઉપર જે એના શોટ છે, આજે લોકો યાદ કરે. અહીંયા એક મોટો ડિફરન્સ છે. ડિફરન્સ એ છે કે જેટલું કનેક્શન ગૌતમ ગંભીરે, કેમ Gautam Gambhir member of parliament હતા, તમને ખ્યાલ હશે, એણે એ છોડી દીધું, કારણ કે મારે હવે ટિકિટ નથી જોઈતી, મને ટિકિટ ના આપશો, મારે મારું 100% ક્રિકેટમાં આપવું છે. ઓફકોર્સ એ વખતે ક્યાંક તો હિન્ટ એને મળી હશે કે હું ભવિષ્યમાં અહીંયા એ કરીશ, મીન્સ કે કોચ તરીકે આવીશ. એટલે પહેલાં એણે કેકેઆરના કોચ તરીકે, મેન્ટર તરીકે કર્યું અને ત્યાર પછી અહીંયા ક્રિકેટ સાથે સતત સંકળાયેલો માણસ છે. દરેક ફોર્મેટમાં રમેલો, પેલો રમેલો છે, આ રમેલો, પણ જે કોચ તરીકે, મેન્ટર તરીકે જે નીતિઓને અમલમાં મૂકવી, I think એમાં ગૌતમ ગંભીર વધારે અનુભવી છે. બે વખત આઈપીએલ ચેમ્પિયન તરીકે અને મેન્ટર તરીકે આ બધી જ વખતે એણે સફળતા મેળવી છે. તો he knows how to handle people, he knows how to get the work done. અહીં થોડોક આ અનુભવમાં cricketing experience fine, I mean, I don't say કે સનત જયસૂર્યા એના કરતાં કોઈ નીચા ખેલાડી ના, but in this experience I think Gautam Gambhir has got that plus point કે એ કોચ તરીકે વધારે સારા પુરવાર થઈ શકે એવી શક્યતાઓ પૂરેપૂરી છે. સનત શ્રીલંકા અમે વર્લ્ડ કપમાં કંઈ બહુ સારું કરી શક્યું નથી. સનત જયસૂર્યા માટે પણ ઘણા બધા પડકારો છે. એના કેપ્ટન હસારંગાએ આજે રાજીનામું આપ્યું છે ટી20માંથી, તો ઘણા પડકાર એની પાસે પણ છે. બટ કારણ કે તમે તો બેટલ ત્યારે જ જીતો કે તમારી પાસે સારા ખેલાડીઓ તો હોવા જરૂરી છે જ, પછી તમે એને કઈ રીતે યુટિલાઇઝ કરો છો, એની પાસે બેસ્ટ પરફોર્મન્સ કરાવો છો, એ કોચનું કામ છે. એટલે આ સ્કિલ હું માનું છું કે ગૌતમ ગંભીરના માટે પ્લસ પોઈન્ટ છે.
જી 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 અશોકભાઈ, હવે પ્રથમ એ ટી20ની શ્રેણી રમાશે જેમાં રોહિત, વિરાટ, જાડેજા એવા ખેલાડીઓ કે જેમને આપણને જોવાની આદત છે અને હવે એ ખેલાડીઓ આપણને જોવા નહીં મળે, સિવાય કે એમને જ્યારે રેસ્ટ આપ્યો હોય ત્યારે મેચો રમાય. પણ હવે પ્રથમ એવી મેચ કે જ્યારે એ લોકો રિટાયર થઈ ચૂક્યા છે, શું લાગે છે એમની જવાબદારીઓ કોણ નિભાવશે?
સી, પહેલી વસ્તુ તો એ છે કે ત્રણ સિનિયર ખેલાડીઓના જવાથી તમારી ટીમ યુવા બની જશે. It will be a young team. Young team A T20 format માટે બહુ જરૂરી છે. T20 format તમને એમ નથી કહેતું કે તમે સેન્ચુરીઝ મારો. એ લોકો જે કર્યું છે અદ્ભુત છે, આપણે એને એ નથી કરતા. હું I am talking about the young blood. જ્યારે હોય તો તમારે એને તમારા બીબામાં ઢાળી શકાય છે. It's your style of captaining that you can take the work from the, એટલે એક યંગ ખેલાડીઓ, ધારો કે શુભમન ગિલ આવે છે ખેલાડી તરીકે, સૂર્યકુમાર યાદવ છે, શુભમન ગિલ છે, આ બધા ખેલાડીઓ જે હવે હાર્દિક પંડ્યા, આ બધા ટીમમાં આવશે. તે વખતે જે નવા ખેલાડીઓ, તમે શિવમ દુબેને ટ્રાય કરી રહ્યા છો, શિવમ દુબે હજુ સુધી રવિન્દ્ર જાડેજાના પેંગડામાં પગ નાખે એવો તો બની નથી શક્યો, હજુ એને ડિલિવર નથી કર્યું, તો એ જગ્યા ઉપર તમારે હજુ ખેલાડીઓ શોધવા પડશે. T20 opening, yes, you will be getting the Jaiswal છે, જબરજસ્ત રમે છે, તમારી પાસે ગાયકવાડ બી છે, તમારી પાસે બાકીના ખેલાડીઓ છે કે જે સારું ઓપનિંગ કરી શકે, પણ પાછળના ક્રમે અથવા તો વન ડાઉન, એટલે વિરાટ કોહલીની જગ્યાએ કોણ? તો એ તમારી પાસે બહુ જ એવો ખેલાડી, મારી દ્રષ્ટિએ શુભમન ગિલ અને ગાયકવાડ, આ બે ખેલાડીઓ એવા છે કે જે પરફેક્ટ એક ત્રણ નંબરના બેટર તરીકે પ્રસ્થાપિત થઈ શકે છે. પણ બધાને ઓપનિંગ કરવું છે. So there are plenty of openers in your team, but nobody is ready to play on number two, number three. એટલે આ એક વસ્તુ બહુ મહત્ત્વની બનશે ગૌતમ ગંભીર માટે કે ભાઈ, કયું કોમ્બિનેશન એને રાખવું, લેફ્ટી રાઇટી કોમ્બિનેશન રાખવું છે કે પછી રાઇટી રાઇટી કોમ્બિનેશન રાખવું છે? તો આ પહેલાં ત્રણ ખેલાડીઓમાં જ મહત્ત્વની ભૂમિકા ગૌતમ ગંભીરને ભજવવાની આવશે, because he has to select.
G
પછી જે તમે આપણે વાત કરી જાડેજાની, એક ખેલાડી વોશિંગ્ટન સુંદર છે. આ અત્યારે બહુ સારું પ્રદર્શન કરી રહ્યો છે, બટ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આ ખેલાડી ક્યારેય એકનોલેજ થયો નથી, ક્યારેય એને પૂરતી તક નથી મળી અને તક મળે ત્યારે એ તક ઝડપી નથી શકતો. એટલે અહીંયા આગળ બહુ અગત્યનું. પણ જે રીતે જાડેજા પણ છેલ્લે છેલ્લે એટલું બધું સારું પરફોર્મ નહોતા કરતા જ્યારે, તો I think એક વોશિંગ્ટન સુંદરનું નામ મને બેસે છે કે એની જગ્યાએ એ આવી શકે. બાકી તો ખેલાડીઓ બધા આપણી પાસે છે જે આપણે રોજ અત્યારે T20 જે રમી રહ્યા છે, બિશ્નોઈ છે, આપણી પાસે સ્પિનર્સ છે, ફાસ્ટર્સ છે, તો બધા ખેલાડીઓ છે જ.
જી
અને ખેર જસપ્રીત બુમરાહ પણ જોડાશે જ્યારે T20માં, એટલે એનું અત્યારે નથી, પણ આ ની અંદર આ ત્રણેક ખેલાડીઓ એક નવા આવી શકે.
જી અને આ જ રીતે વન ડેમાં આપણને શું ચેન્જીસ, સમય ઓછો છે પણ છતાં પણ વન ડેની ટીમમાં પણ આપણને શું ચેન્જીસ જોવા મળી જશે?
વન ડેમાં Rahul will be there in the team. બાકીના ખેલાડીઓ ભારત પાસે છે અને વન ડે ટીમ તો બહુ જબર, અને ત્યારે તો આ બધા ખેલાડીઓ, સૂર્યકુમાર યાદવ છે, હાર્દિક પંડ્યા છે, આ બધા ખેલાડીઓ રમશે એટલે ટીમ is very solid. અને લાસ્ટ શ્રેણીમાં આપણે T20માં શ્રીલંકામાં હાર્યા હતા, એટલે આ વખતે એ થોડું ધ્યાન રાખવાનું કે T20, કારણ કે અગેન આપણે જેમ વાત કરી નવી ટીમ, તો ઝિમ્બાબ્વે જે ટીમ ગઈ છે, પહેલી મેચ ઝિમ્બાબ્વે સામે હારી ગઈ, which has never happen. તો એ બહુ અગત્યની વાત છે કે 8 મેચમાંથી ખાલી છ બે મેચ જ એ લોકો જીત્યા હતા. પણ આ વખતે પહેલી જ મેચ યુવા ટીમ હતી, આઈપીએલના ખેલાડીઓ હતા, રિંકુ સિંહ, બધા જ ખેલાડીઓ, તો they were not able to. તો હું માનું છું કે એક રિપેરિંગ કરવું પડશે કે ભાઈ બધી બરાબર પરફોર્મન્સ આપે. અને હું માનું છું કે આ શ્રેણી પછી એક પિક્ચર ક્લિયર થઈ જશે કે નેક્સ્ટ T20 world cup આવે છે અને ત્યાર પછી વન ડે વર્લ્ડ કપ આવે છે. એ ટીમોને તૈયાર કરવામાં ગૌતમ ગંભીરને એક સરળતા રહે અને એ ટીમ એ કે આ 20 ખેલાડીઓ બસ હું તૈયાર કરવા માગું છું. I think that should be finalize after this series.
જી, બિલકુલ. તો અશોકભાઈ, અત્યારે તો સમય અહીંયા સમાપ્ત થાય છે. ખાસ કરીને બંને શ્રેણીઓની આપણે અહીંયા ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો વાત કરી છે આજે ભારતના શ્રીલંકા પ્રવાસની. તો હવે જોવાનું રહેશે કે ભારતનો આ શ્રીલંકા પ્રવાસ કેવો રહેશે અને તેની સાથે જ ગૌતમ ગંભીર કેટલા સ્ટ્રિક્ટ ટીચર બને છે અને જયસૂર્યા જેટલા ધમાકેદાર અને જેવા આક્રમક ઓપનર રહ્યા, શું એવા જ ખતરનાક કોચ પણ સાબિત થશે કે કેમ? તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.